ભાભર માર્કેટયાર્ડ દ્વારા અકસ્માતે મૃત્યુ પામેલા ખેડૂતોના વારસદારોને ચેક અર્પણ કરાયા. ભાભર માર્કેટયાર્ડ દ્વારા અકસ્માતે મૃત્યુ પામનારા ખેડૂતોના વીમા કવચ દ્વારા વારસદારોને ચેક અર્પણ કરવામાં આવ્યા હતા. જેમાં આજ રોજ ભાભર માર્કેટયાર્ડ ઓફિસ ખાતે અકસ્માતે મૃત્યુ પામેલા 13 જેટલા ખેડૂતોના વારસદારોને ચેરમેન દલરામભાઈ ચૌધરી, પૂર્વ ચેરમેન લાલજીભાઈ પટેલ, સેક્રેટરી સંજયભાઈ પટેલ તેમજ માર્કેટયાર્ડના ડિરેક્ટરો દ્વારા 1-1 લાખના 13 જેટલા લાભાર્થીઓને અકસ્માતે મૃત્યુ પામેલા ખેડૂતોના વારસદારને ચેક અર્પણ કરવામાં આવ્યા હતા. મૃત્યુ પામેલાના ખેડૂતોને વારસદારોને કપરા સમયમાં સહાય કરવા બદલ આ ભાભર માર્કેટયાર્ડ ચેરમેન સહિતના તમામ ખેડૂતોએ આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ સત્યમ એક્સપ્રેસ, બનાસકાંઠા.
મારફતે ખેડૂત વીમા યોજના જે કાર્યરત છે, એની અંદર ભાભર તાલુકાના ખેડૂતોને જે કોઈ એક્સિડન્ટલી બનાવો બનતા હોય છે, એની અંદર ભાભર એપીએમસી 1 લાખ રૂપિયાનું વીમા કવચ આપે છે. જે આજે 13 જણના આ ક્લેમ્પો પાસ થઈને આવ્યા હતા અને એમને અમે બધા સાથે મળી અને ટીમ એમને ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપિયે 1 લાખ રૂપિયાના વીમા કવચનો ચેક આપ્યો. એ આજે એમને પ્રોત્સાહિત થાય એટલા માટે કરીને કે એમનું દુઃખ હળવું થાય કોઈ પણ બાબતે, એટલે એ એટલું એપીએમસી આજે ઉપયોગ કરી રહી છે અને ખેડૂતોને ફાયદો થાય, વેપારીઓને હોય, મજૂર હોય કે જે કોઈ હોય, એને એક્સિડન્ટની ક્લેમ અમે ચૂકવીએ છીએ.
એપીએમસીમાં વીમા કવચ યોજના ચાલુ હોય, 13 જેટલા લાભાર્થીઓને 1-1 લાખ રૂપિયાના વીમા અર્પણ કરેલ છે. એ ખેડૂતોને કોઈને એક્સિડન્ટ કે એમ અનિચ્છિત કોઈ બનાવ બની જાય તો એમને ભાભર એપીએમસીમાંથી 1 લાખ રૂપિયા આપીએ છીએ, જે અર્પણ કર્યા છે 13 જેટલા.
ખેતીવાડીનો ખૂબ ખૂબ હું આભાર માનું છું અને તેમણે 1 લાખ રૂપિયા અમને સહાય કરી છે એ બદલ ખૂબ ખૂબ હું ચેરમેન સાહેબને પણ આભાર માનું છું અને ખેડૂતોને ખૂબ સહાય આપી છે એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને અમને પણ મળી છે અને અમારા વગર પણ બીજા 13-14 લોકોને પણ સહાય આપી છે, એ બદલ હું ચેરમેન સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
શું નામ છે?
મારું નામ ઠાકોર હરગોવન તખાજી, ગામ સનેસડા.